નમસ્કાર, અમે સૂત્રાપાડાના રસ્તે જતા હતા અને રસ્તામાં અમારે ગોરખમઢી આડું આવ્યું, એટલે આમ એવું થયું કે બપોરનો સમય છે તો થોડી વાર જો ખેતરમાં આરામ કરવા મળે તો મજા આવે. ઉનાળાનો સમય હોય એટલે આજુબાજુમાં ફરતે તડકો હોય અને સિટીનો તડકો છે બહુ આકરો હોય છે અને રોડ પર બહુ આકરો તડકો લાગે, એટલા માટે એવું મેં નક્કી કર્યું, સરસ મજાનું ખેતર હતું અને દાદા મળી ગયા તો મને થયું લાવ એમની સાથે થોડી બે ચાર વાતો કરી લઉં. ચૂંટણી આવે છે અને ખાસ કરીને જ્યારે ખેડૂત છે એ લોકો કેટલા જાગૃત છે ચૂંટણી વિશે, શું એમને ઉમેદવારની ખબર છે, ચૂંટણીની ખબર છે, ખરેખર જે વિકાસની વાતો થાય છે, સહાયની વાતો થાય છે, ખેડૂત સુધી પહોંચે છે કે કેમ? દાદા સરસ મજાનો ખાટલો લઈને બેઠા હતા તો હું પણ એમની સાથે વાતો કરવા માટે બેસી ગઈ. દાદા, શું નામ છે તમારું?
કરશનભાઈ.
કરશનભાઈ, શું કામ કરો છો?
ખેતીનું કામ.
શું વાવ્યું છે?
વાવવામાં અટાણે અડદ ને મગ ને.
અચ્છા, આ ખેતર તમારું જ છે?
હા.
અચ્છા, કયા કયા પાક લ્યો છો તમે?
પાકમાં સુમાહાના પાકમાં આપણે માંડવી લઈએ, બાજરી કોઈ વાય.
હા. હમ હમ.
શિયાળાના પાકમાં ઘઉં, બાજરો.
ઉનાળામાં પાણી મળી જાય?
ઉનાળામાં પાણી ઘટે.
પાણી ઘટે.
હા, પાણી ઘટે એટલે પિત્ત ઓછો કરીએ એમ, ઝાઝા ન થાય.
અચ્છા. હમ હમ હમ. શું લાગે, વાવેતર કરો પછી પાકના કેવા ભાવ આવે છે?
પાકના તો બજાર પ્રમાણે ભાવ એમ.
હમ હમ.
પાક સારો પાક્યો હોય તો ભાવ સારાય મળે, નથી મળતો એવું નથી.
હમ હમ.
પછી આપણી વસ્તુ નબળી હોય તો પછી એનું સારું લેવા જાય તો એ કંઈ મળે પણ નહીં ને એટલું.
બરોબર છે, જેવી ક્વોલિટી હોય એવા ભાવ મળે.
જેવી ક્વોલિટી એવા ભાવ મળે.
અચ્છા, ભણેલા છો?
નહીં, અભણ છું હું.
મતદાન કરવા જાઓ છો?
હા.
અચ્છા, તમે કોને જોઈને મતદાન કરો છો?
મતદાન
એટલે તમારા ઉમેદવારને જોઈને મતદાન કરો કે પછી ડાયરેક્ટ મોદી સરકાર કે પછી રાહુલ ગાંધીને જોઈને?
નહીં નહીં, ઉમેદવાર જોઈને, રાજેશભાઈને જોઈને.
અચ્છા, આ વખતે તો જ્યારે એવું કહે છે કે રાજેશ ચુડાસમાની સાથે હીરાભાઈનો ચહેરો છે, હીરા જોટવા, એટલે ખરેખર એનો ખેલ થવાનો છે.
આથી ભલે નહીં હોય, હોય તો એમાં શું વાંધો? 110% રાજેશભાઈ આવી ગયેલ છે.
અચ્છા, તમને એવું લાગે છે સતત બે ટર્મથી જ્યારે રાજેશભાઈ આવે છે ને આ વખતે બધા એવું કહે છે કે હીરાભાઈ ક્યાંક તો ટક્કર આપશે,
હા, આવી ગયેલ છે હીરાભાઈ.
હીરાભાઈ ટક્કર આપશે રાજેશ ચુડાસમાને.
નહીં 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 નહીં, લીડથી જીતશે.
કેમ તમે આટલું કોન્ફિડન્સથી એવું કહો છો?
હા, નહીં, લીડથી જીતશે એટલો વિશ્વાસ. એના કામ એવા કરેલા છે, રાજેશભાઈના કામ એવા કરેલા છે.
હા.
એટલે જો કે ખેડૂતો એક રબારી માફક કહેવાય, પણ ખેડૂતનો દીકરો એટલો સમજે કે કેટલી આપણે સહાય નાખે છીએ, કેટલી સહાય આપે.
હમ
પાક નિષ્પત ગયો હોય તો એના સામે આપણે પૈસાની વળતર આપે.
હમ હમ.
બાકી તો અમુક તો કોઈ પછી અમુક જ્યારે કોંગ્રેસનું રાજ હતું તેથી ખેતીને હેઠે કોઈ જોવાય આવતા નહીં.
હમ હમ હમ. અચ્છા, તમે તો બંને શાસન જોયું ને, કોંગ્રેસનું અને ભાજપનું.
હા હા, કોંગ્રેસનું જોઈએ. હા, કોંગ્રેસનું જોઈએ છે,
શું લાગે, કોનું શાસન સૌથી વધુ સારું કહેવાય?
ભાજપનું.
શા માટે એવું લાગે છે?
વળતર એવડી છે ને, નાના બાસા નિહારે ભણતા હોય તો એને પણ પૈસા કેટલા મળે?
હમ હમ
પેલા ક્યાં મળતા હતા?
બરાબર.
અટાણે બાળકું છે તો બાળકોના ખાતામાં પૈસા સીધા ડાયરેક્ટ આવે છે. એ કઈ સરકાર નાખ્યા, હું તમને પૂછું?
હમ હમ ભાજપ સરકાર.
હા હા, તો પછી તો અમને પણ એટલે તો ખબર પડતી હોય ને, ભલે અમે ખેડૂત છે, અભણ છે બેન, પણ છતાં તો એ પણ આપણે એમ છે કે નહીં માણસ એમ.
અચ્છા, પેલી સબસિડી ને સહાય ને બધું સરકાર આપે છે એવું કે છે, વાયદાઓ કરે છે, તો એ તમને મળી જાય છે?
હા, જે જે વાયદા પ્રમાણે પૈસા મળી જાય.
અચ્છા, રાજેશભાઈ ચુડાસમાને તમે રૂબરૂ ક્યારેય જોયા છે, મળ્યા છો?
ઘણી વખતે હમણાં મિટિંગ હતી, જો આપણે રામાપીરના સામે જ છે આપણા રામાપીર બાપા, ત્યાં હારી ઘડી બેઠા હતા ગામમાં.
હા હા
વીકથી વરસ આપણે ગમે ત્યાં કદાચ આપણે નિહિર્યા હોય ને તો ભલે એ તો સંસન દરજ્જાનો માણસ સાહેબ કહેવાય, આપણે તો કંઈ જાજુલું ન કરે. બાકી એક ખેલ મને મોકો એવો બન્યો તો મારી દીકરી માંદી હતી અને જ્યાં જુનાગઢ છે ને શીખલિયા દવાખાનામાં, તેથી ન્યા અહીંયા મને સાહસ કર્યો હતો ઘણો એમ કે તમે કિને લઈને આવ્યો?
હા હા હમ હમ
તો કહું આમ છે સાહેબને અહીંયા અરુપરત જ ગયા, એટલે તરત તાત્કાલિક રિકવરી અમને મળી.
બરાબર. હમ હમ ગામમાં કઈ કઈ સુવિધાઓ છે?
હાઈવે રોડ છે ને એવા રસ્તા કદાચ કોઈ ગામમાં જાઓ, ગોરખમઢી જાઓ કે નવા ગામ, હું સ્થાનિક નવા ગામનો જ છે,
હમ
પણ ત્યાં જ્યાં જાઓ ગલીઓ ગલીઓમાં રસ્તા છે.
હમ
એવા તો આપણે ઘેર નથી બનાવી શકતા,
બરાબર છે.
એવા આપણે પોતાના રસ્તા છે ને પણ આપણે નથી બનાવી શકતા.
વીજળી દિવસે આવે છે કે પછી રાતે જ?
વીજળી તો દિવસના આવે, અમારી દીપારી હોય ને એટલે દિવસના જ છે.
અચ્છા. હમ હમ
વીજળીનું પ્રમાણ પણ બહુ સારું છે.
પીવાનું પાણી?
પીવાનું પાણી કૂવામાંથી,
કૂવામાંથી એ પાણી સિંચીને તમારે પીવાનું?
મોટર હાલતી હોય ને 8 કલાક મોટર તો હાલે, પછી ડીમ આપે, પણ ત્યાં પાણી એટલા હોય ને, પણ પાણી વીજળી બાબતનો ફોડ નથી અમને કોઈ દી.
હા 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 બરાબર છે. હમ હમ હમ
વીજળી પાવર 8 કલાક આરામથી આપે તો કલાક મોટર હાલે, પછી 8 કલાકના પાવરને પછી ક્યાં નાખવું અમારે?
બાકી દવાખાનાની ને એવી કેવી સુવિધા છે? સરકારી દવાખાનું છે?
હા, સરકારી દવાખાનામાં સારું છે ને.
ડોક્ટરો હોય છે?
હા,
આ વખતે શું લાગે, ગામમાં કેવો માહોલ છે ચૂંટણીનો?
ચૂંટણીનો રાજેશભાઈનો,
પછી રાજેશ ચુડાસમા.
હા, રાજેશ ચુડાસમાનો.
શા માટે તમને એવું લાગે છે કે આ વખતે ફરીથી એ જ આવશે?
એના કામ એવા કરેલા, એના ગુણ એવા છે,
હા.
નામના ગુણ છે, એટલે એના ગુણ એવા છે બેન. એટલે જો ગુણમાં તો એ કદાચ કોઈ પણ સમજે ને, આ કદાચ ને એવું હોય ને માહોલ હોય ને, એવડા એવડા છોકરા પર રાજેશભાઈના મોરલા ઉડાડતા હોય તો એને એક એટલું જો એવડા છોકરામાં એને પ્રગતિ બેસી ગઈ હોય તો ભલે હું તો ડોહો માણસ છે, પણ છતાં તો એટલું તો લાગે ને આપણે એમ કે એના કામ એવા કરેલા છે, ભાવના બધાને છે, પીકડી પકડે એમ છે માણસ.
અચ્છા, એવું છે. હમ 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 કઈ એવા કામ છે કે જે તમે રાજેશભાઈ પાસે બાકી રહી ગયા હોય અને તમે એવું ઈચ્છતા હોય કે હવે જો આવતી વખતે ફરી વખત રાજેશ ચુડાસમાનો ચહેરો જ આવે તો આ કામ બાકી રહી ગયા છે ને તો એ રાજેશ ચુડાસમાને કરવા જશે, એવા કોઈ કામ છે?
બાકી રહી ગયેલા કામ
હા.
બાકી રહી ગયેલા ખેડૂતના ધારા પ્રમાણે બાકી રહી ગયેલ કામ તો કંઈ નથી. ખેડૂતને જે જે જોઈએ એ વસ્તુ બધી મળી જાય છે.
હમ હમ
કદાચ ને પાક નિષ્પત ગયો હોય તો એના સામે પાકના પૈસા મળી જાય છે.
હમ
જે કંઈ વીજળીનું ફોડ છે એને કોઈ જાતની કોઈ તકલીફ નથી પડતી, બરાબર.
હમ
પછી તમે ઘડીક પહેલાં ઉપજની વાત ન કરી કે પાકનો આપણે ભાવ શું આવે.
હમ
પછી જો એક વસ્તુ આપણે મમરા લેવા વેચવા જઈએ તો પછી તો થોડોક ક્વોલિટી પ્રમાણે ભાવ તો આવે ને.
હમ
આપણે સારી વસ્તુ તો સારો ભાવ મળે છે.
બરાબર છે. ઘરમાં કેટલા સદસ્યો છે તમારે?
ઘરમાં અમે 4 મોટા ને 2 છોકરા,
અચ્છા, 6 લોકો.
100 લોકો,
અચ્છા, એમાંથી મતદાન કેટલા કરવા જાય છે?
100 100 આવડા છોકરાનું તો ન હાલે.
અચ્છા, હા, બાળકો તો ના ચાલે, બાકી બધા જાય છે.
બધા બધા મતદાન તો કદાચ ટાઈમ કદાચ ગમે હોય ને તેથી બનાવી કરી દેવાનું,
હા હા,
બાજુના તો બરકી લેવાના. હાલો ભાઈ મતદાન કરવા, હા એ સમય થોડો જવા દેવાય.
મતદાન કરવા જોઈએ.
5 વર્ષે વાત આવે પછી તો, હે એ તો કરવું જ જોઈએ ને.
બરોબર છે. ઓહો.
5 વર્ષ લગા જો એ કદાચ રાજેભાઈ આપણા કામ કરતા હોય તો આપણે તેને એક દી ટપકું કરવું, એક દી કામ કરવું, તો એક દી થોડી કરી લેવાય ને, પ્રચાર કરી લેવાય.
હમ બરોબર.
ત્યાં કુટુંબ મેરાએ કહેવાય, સમાજના હોય ને કહેવાય, આપણે બીજાને પણ કહેવાય, સંબંધીને કહેવાય કે આમાં મતદાન કરાય.
હમ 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 ઘણી વખત એવું મેં સાંભળ્યું છે કે લોકો તો પોતાની ફરજ સમજીને મતદાન કરવા જતા હોય, પણ ક્યારેક ક્યારેક નેતા છે ને પોતાની ફરજ ભૂલી જાય. તો આવું તમને શું લાગે છે કે આવું થાય કે પછી ખરેખર તમે જેટલી રીતે ફરજ નિભાવી અને મતદાન કરવા જાવ છો એ જ મુજબ નેતાઓ પોતાની ફરજ સમજીને તમારી પાસે આવે છે, કામ કેવું થાય છે, પાક નિષ્ફળ જાય છે?
નેતા આવે ને, આવે તો ખરા નેતા, રાજેશભાઈ પોતે આવે છે.
હમ હમ
પછી કંઈ આપણે કંઈ ઝીણી મોટું કામમાં કંઈ રાજેશભાઈને વાત ન કરે કે રાજેશભાઈ એમ તો ન આવે ને, સંસદના દરજાની માણસ એવું તો કોઈ ન કહેવાય.
બરોબર.
કાંઈ આપણે કામ લઈને ગયા હોય તો આપણું કામ દૂર કરી દે, આપણે અહીંયા જવું પડે, એને અહીં થોડા બોલાવાય,
હમ બરોબર છે.
આપણે જવું પડે. આપણું કામ એટલે આપણે સાહેબને આપણે નમવું પડે કે સાહેબ આ કામ છે, કામ થઈ જાય.
ખાટલા બેઠક કરી હોય એટલે એક વ્યક્તિથી તો વાત પૂરી ન થઈ જાય, બે ત્રણ લોકોના મત લો તો ખબર પડે કે સાચી વાસ્તવિકતા શું છે. હજુ એક ભાઈ મારી સાથે છે. શું નામ છે તમારું?
પ્રતાપભાઈ બામણિયા.
અચ્છા પ્રતાપભાઈ, શું કામ કરો છો?
ખેતી.
ખેતી કરો છો, ખેડૂત છો. અહીંયા લગભગ મોટાભાગના લોકો ખેતી કરતા હશે, બરોબર ને?
ખેડૂત. ખેતી ખેતી ખેતી.
શું વાવ્યું છે?
અત્યારે અડદ, બાજરી ને મગ.
અચ્છા, અડદ બાજરીના કેવો પાક આવે છે?
પાક સારો આવે છે.
શું લાગે તમને જ્યારે આ ખેડૂતો બધા રાડારાડી કરતા હોય કે ભાજપ સરકારમાં અમને ભાવ નથી મળતા,
અરે બધા ભાવ મળે છે મેડમ, ક્યાં ભાવ નથી મળતા?
અને સરકાર ક્યારેક એવું કહે છે કે ખેડૂતોને સંતોષ નથી થતો?
અરે અહીં તો બધા ખેડૂતોને સંતોષ છે, બધા ખેડૂતોને સંતોષ છે. કોણ એમ કહીશ કે સંતોષ નથી એમ?
બરોબર છે. શું લાગે આ વખતે તો આ બાજુનું રાજકારણ થોડુંક વધુ ગરમાયું છે, એવું કે છે <laughs> રાજેશ ચુડાસમાની સાથે હીરા જોટવાનો ચહેરો છે એટલે ટક્કર તો લાગશે?
કશું ગરમાણું નથી.
કશું ટક્કર નથી લાગવાની મેડમ, એ ભૂલી જવાનું બધું.
કેમ આટલો વિશ્વાસ છે?
વિશ્વાસ છે, કામ એવા બોલે છે, સરકારના કામ છે, મોદી સાહેબના કામ એવા બોલે છે.
કયા કયા કામ તમને ગમે છે?
અરે ખેડૂતને લગતા હોય, કોઈ આરોગ્યને લગતા હોય, પાણી છે, લાઇટ છે, વીજળી છે, રોડ રસ્તા છે.
હમ
આ આપણી બાજુમાં 4 લાઈન નીકળ્યો છે,
હમ
આ સોમનાથથી ભાવનગર 4 લાઈન એકદમ પૂરજોશમાં કામ ચાલુ છે મેડમ.
હમ
બરાબર. આ કોંગ્રેસની સરકારમાં ખાડામાં માણસોના પગું ભાંગી ગયા છે.
હમ
રોડ રસ્તા કોણે જોયા હતા ક્યારે? આ ભાજપની સરકાર આવી પછી તમે કરોડો રૂપિયાના અત્યારે કામ ચાલુ છે.
બરાબર. રાજેશ ચુડાસમા અત્યારે પ્રચાર પ્રસાર માટે નીકળ્યા હોય તો આ ગામને આવી ગયા છે?
હા હા, આવી ગયા છે,
અચ્છા, તો એમની સભા થઈ ગઈ હશે ને?
સભા થઈ ગઈ છે.
અચ્છા, તમને શું લાગે છે, જે સભામાં બોલે છે, વાયદાઓ કરતા હોય છે, એ પૂરા થઈ જાય છે?
અરે એનાથી હરેક વાયદા પૂરા કરે છે મેડમ. કોઈ આરોગ્યને લગતા કામ હોય તો પહેલા તમે વિચાર કરો, કોઈ માણસ બીમાર પડે, આપણે ઘરે કોઈ માણસ બીમાર પડે તો એને દવાખાનાના પૈસા નતા એક દિવસ.
હમ
અત્યારે આ આયુષ્યમાન કાર્ડ, પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ, એ 2 લાખ રૂપિયાની સહાય હતી મુખ્યમંત્રી, એમાંથી 5 લાખ કર્યા, 5 લાખમાંથી 10 લાખ રૂપિયાની વ્યવસ્થા કરી દીધી છે સરકારે.
હમ હમ
અને હારામાં હારી હોસ્પિટલ પર સારવાર લઈ શકે છે નાનામાં નાનો માણસ.
બરોબર છે. બાકી ગામમાં કેવો કેવો વિકાસના કામો થયા છે?
ગામમાં વિકાસ જોરદાર. તમે ગામમાં ગમે એ બજારમાં જાઓ તમે, સીસી રોડ છે, પેવર બ્લોક છે, ઘરે ઘરે ગેસ કનેક્શન આપ્યા છે, પછી પાણીના નળ કનેક્શન ઘરે ઘરે આપ્યા છે.
હમ અચ્છા, હું જ્યારે ગામની મુલાકાત લેતી હોય તો મને રોડથી વધુ ચિંતા થતી હોય છે સરકારી શાળાની, કેમ કે આપણે એવું કહીએ છીએ કે આપણી પાસે સૌથી વધારે યુવાધન છે ને જો આપણે બાળકોને નહીં ભણાવીએ તો દેશનું ભવિષ્ય ઉજ્જવળ નહીં બને. માટે મારું પહેલો નોટિસ કરવાનો પોઈન્ટ એ હોય છે સરકારી શાળા કેવી છે, અને જો બિલ્ડિંગ સારું છે તો અંદર શિક્ષકો કેવા છે.
મારા ગામની વાત કરીએ મેડમ, નવા ગામમાં તો એ પ્રાથમિક શાળાની બિલ્ડિંગ તો પ્રાઇવેટ ટૂંકું પડે, કોઈ પ્રાઇવેટ બિલ્ડિંગ બનાવ્યું ને બંગલો, એ ટૂંકો પડે, એ પ્રાથમિક શાળા મારા ગામમાં છે.
હમ હમ
અને શિક્ષણ એકદમ સારામાં સારું. હમણાં જ્ઞાન સેતુની મારા ગામમાં એક્ઝામ લીધી, એમાં મારા ગામમાંથી 19 વિદ્યાર્થી જ્ઞાન સેતુમાં પાસ ક્યાં છે, 19 વિદ્યાર્થી.
હમ અચ્છા.
એટલું શિક્ષણ છે સારામાં સારું.
સરકારી શિક્ષકો છે એની ક્યાંક ને ક્યાંક દાનત ક્યારેક બદલી જતી હોય છે, ટાઈમસર આવતા નથી હોતા, રજા
અમારા ટાઈમસર, ટાઈમથી 10 મિનિટ આગળ આવે છે, ટાઈમથી 10 મિનિટ આગળ આવે છે મારા ગામનું.
અચ્છા, હા હા હા. બાકી શું લાગે તમારા ગામમાં કેવો ચૂંટણીનો માહોલ છે?
અમારા ગામમાં માહોલ તાકાતથી કંઈ ઘટે નહીં. રાજેશભાઈ સિવાય વાત ખોટી, કમળ સિવાય વાત ખોટી.
અચ્છા, અત્યારે તો બંને પાર્ટીઓ પ્રચાર પ્રસાર માટે આવતી હશે ને?
કોંગ્રેસ દેખાણી જ નથી, એટલા એરિયામાં દેખાણી નથી.
અચ્છા, હીરાભાઈ નથી આવતા? હીરાભાઈ નથી આવતા?
નહીં નહીં, દેખાણા જ નથી કોઈ. એના ભેગું છે કોણ કોંગ્રેસમાં? તે નીકળે બજારમાં, એના સાથે લોકો પણ હોવા જોઈએ ને, કાર્યકર્તા. કાર્યકર્તા જ નથી તો ક્યાં જવાનું?
બરોબર છે, તો એ લોકો પ્રચાર પ્રસાર માટે નથી આવ્યા?
ના ના, આવ્યા જ નથી.
તો ખાલી રાજેશભાઈ ચુડાસમા.
રાજેશભાઈ બધા ગામમાં અમારા જિલ્લા પંચાયતની સીટ વાઇઝ, તાલુકા પંચાયતની સીટ વાઇઝ બધામાં પ્રવાસ કરી લીધો છે.
તમને શું લાગે છે કે આ ચહેરો ફરી ત્રીજી વખત રિપીટ થશે?
અરે રિપીટ તો થશે અને લીડથી જીતશે,
હા. અચ્છા.
5 લાખ લીડથી જીતશે. મોદી સાહેબ અને આપણા પ્રદેશ અધ્યક્ષ જેપી નડ્ડા અને અમિત શાહજી, પછી CR Patil સાહેબના આહવાન મુજબ 5 લાખ ઉપર 26 સીટ જીતી બતાવશું.
અચ્છા, તમે મતદાન કરવા જાઓ છો તો કોને નિશાન બનાવીને જાઓ છો, કે મોદી સાહેબ આવવા જોઈએ કે પછી ઉમેદવાર છે, ઉમેદવારના કામ જોવો છો?
અરે બંને બંને ઉમેદવારને જોઈને કરીએ છે અને મોદી સાહેબ તો પેલા
હમ. બરાબર છે. કેમ કે જેવી રીતે ઘરમાં વડીલો હોય, જો વડીલો સારા સંસ્કાર ના આપે તો બાળકોમાં ન આવે, એવી જ રીતે જો ઉપરથી સંચાલન સારું ન ચાલતું હોય તો તમને શું લાગે છે, ઘણી વખત એવું થતું હોય ક્યાંક કરપ્શનની વાત આવતી હોય, ક્યાંક ખેડૂત સુધી સહાય ન પહોંચતી હોય, તો એમાં કોનો વાંક હોઈ શકે?
ઉપર સારું થાય છે. મેડમ, કરપ્શન તો કોંગ્રેસની સરકારમાં કેવા થયા છે.
હમ.
તમે પાક નિષ્ફળ જતો તો કોંગ્રેસના લેવલના માણસો હોય, કોઈ એના ઘરનો હોય તો 200, 500, 1000, 2-5 હજાર રૂપિયા એમ કરીને આપી દેતા.
હમ.
અત્યારે મોદી સાહેબે ખાતા ખોલાવ્યા, સીધા ખેડૂતના ખાતામાં પૈસા જાય છે.
હમ.
અત્યારે કરમસદ તો ભૂલી જ જવાનું.
અચ્છા, તો તમને શું
મારો પાક નિષ્ફળ ગયો તો સીધા મારા ખાતામાં જ પૈસા આવે છે.
અચ્છા, તો તમને શું લાગે છે કે ભાજપ સરકારમાં કરપ્શન નથી થતું?
કરપ્શન નથી થતું.
હા, એ લોકો એવું માની રહ્યા છે કે આ સરકારમાં કરપ્શન નથી થતું ને પેલા કરતા ઘણું સારું છે. શું લાગે તમને, છેલ્લા 10 વર્ષમાં કયા કયા બદલાવ થયા છે ગામમાં?
અરે ગામમાં જો રસ્તા છે, લાઇટ છે, પછી જલ છે, નળ, ઘરે ઘરે નળ.
હમ.
તમે કોંગ્રેસ ઘરે ઘરે પાણી કોંગ્રેસની સરકારમાં.
અચ્છા, ઘરે ઘરે પાણી આવે છે? અચ્છા, કેટલા દિવસે પાણી આવે છે?
અરે રોજ બે ટાઈમ, રોજ બે ટાઈમ, સવાર સ્નાન રોજનું બે ટાઈમ.
રોજે 2 ટાઈમ? ઓહો.
અને ગામ લોકોને સંતોષ થાય એટલું પાણી હાલવા દેવાનું નલ સે જલમાં. કોંગ્રેસની સરકારમાં બૈરાઓ દાંડીએ ડંકીને છોટી જતી તોય પાણી ન નીકળતું, એવી કપરી પરિસ્થિતિ હતી.
હમ.
અને આ નેવાના પાણી મોભે પુગાડ્યા છે મોદી સાહેબે. માં નર્મદા યોજનાનું પાણી ગામે ગામ પહોંચાડી દીધું છે.
બરોબર છે. નલ સે જલ યોજનામાં ઘણા બધા ગામો એવા છે કે ક્યાંક ક્યાંક કદાચ પાણી ન પહોંચતું હોય, પરંતુ નવા ગામ, બરોબર ને, નવા ગામમાં તો દિવસમાં 2 ટાઈમ પાણી આવે છે, એટલે પાણીનો પ્રશ્ન તો કંઈ છે નહીં.
નવા ગામ, નવા ગામ કઈ છે નહીં, કઈ છે જ નહીં પ્રશ્ન.
ગામમાં લોકો કેટલા જાગૃત છે ચૂંટણી માટેથી થઈને?
બધું આખું ગામ જાગૃત, આખા આખા ગામ.
આખું ગામ ઓળખે છે રાજેશભાઈને?
હા હા, આખું નાનું બાળકને પૂછો કે આ કોણ છે તો કહી દે કે રાજેશભાઈ છે. 5 વર્ષનું બાળકને પૂછવાનું છૂટ મારા ગામમાં, અને ફોટો ખાલી બતાવતો હોય તો કહી દે કે રાજેશભાઈ છે.
હજુ એક વ્યક્તિ મારી સાથે જોડાણા છે. શું નામ છે તમારું?
મેસુરભાઈ બામણિયા.
અચ્છા, શું કામ કરો છો?
ખેતીને ઓલું આમ રોજગારી ધંધો કરીએ બીજું.
અચ્છા, શેનો ધંધો કરો છો?
ખેતી થોડી ખેતી હોય એટલે હોટલમાં કામ કરીએ.
અચ્છા, હોટેલનું કામ કરો છો. શું વેચો છો હોટલમાં?
ચા.
ચા. શેમાં વધુ તમને ફાયદો છે, ચા વેચો છો એમાં કે પછી ખેતી કરો છો એમાં?
એટલે બે ખેતીમાં થોડીક ઘણી ખેતી હોય, થોડીક ખેતીમાંથી ફાયદો થાય ને થોડોક આમાંથી ફાયદો થાય, બે બંને રોટી મળે.
અચ્છા, એટલે બંને થઈને રોજીરોટી મેળવી લો છો.
હા, સારામાં સારા હતા.
કેવા ચાલે ધંધા પાણી અત્યારે? શું વાવ્યું છે ખેતરમાં?
ખેતરમાં બાજરી ને અડદ.
અચ્છા, આ બાજુ અડદનું વાવેતર વધુ છે, બરાબર ને?
હા,
શું કે પાણી મળી રહેશે?
પાણી આગળ સારું છે.
આજ ગામના છો?
હા, આજ ગામના, આપણે બાજુમાં નવા ગામ,
અચ્છા, બાજુમાં. કેટલું દૂર થાય અહીંયાથી?
અહીંથી કિલોમીટર
1 કિલોમીટર. અચ્છા, તો તો બહુ નજીક.
નજીક આવે.
તમારા ગામમાં કેટલી વસ્તી છે અંદાજે?
આપણે કેટલી હશે? 2000.
અચ્છા, 2000, તો તો બહુ નાનું ગામ.
નાનું ગામ. હા,
અચ્છા, ગામમાં કેવી સુખ સુવિધા છે?
બહુ સારામાં સારી, કોઈ જાતની તકલીફ જ નથી. પાણી, રોડ, રસ્તા, લાઇટ. હા,
શું લાગે ગામમાં ચૂંટણી વખતે કોનું પલડું ભારી રહેશે?
અમારે તો રાજેશભાઈનું પલડો હોય ને,
શા માટે રાજેશભાઈનું?
કારણ એનો વિસ્તાર હોય આખો, એનો સમાજ. પછી કામ એના આવ્યા લગભગ 15 દીએ મને દીએ લગભગ અહીંયા આટા મારતા જ હોય લોકો મારે.
અચ્છા, મળ્યા છો તમે એમને ક્યારેય રૂબરૂમાં?
અરે એને તો એના માટે તો પગ પડા થયેલું વા માતાને મઠ જઈ આવ્યા.
અચ્છા, તમે
હા,
શા માટે તમારી એટલી બધી ચાહના છે રાજેશભાઈ ચુડાસમા માટે?
કારણ કે એના કામ એવા, એનો શહેરો એવો આપણો, એમ કે દેખાવ કેમ કે ભાઈ કામ એવા કરે, ગમે માણસને જરૂર પડે તો તાત્કાલિક તમે નહીં ના માનો, ખાલી રિક્ષાવાળો ફોન કરે તો ફોન ઉપાડે.
અચ્છા, એવું છે,
હા,
બરોબર છે. તો તો ઘણી બધી લોકચાહના છે રાજેશ ચુડાસમાની આ બસ.
લોકશાહના એટલે બહુ એટલામાં એની
શું લાગે તમને આ વખતે હીરાભાઈ છે સામે?
હીરાભાઈ હોય તો એને અમે તો કઈ નો હાલે. રાજેશભાઈ ગમે એટલામાંથી છૂટશે નથી.
તો ઘણા બધા લોકો એવા છે કે જે એમ કે છે કે આ વખતે ટક્કર ખરાખરીની છે.
અમે હીરાભાઈને આટલા વિસ્તારમાં કઈ જોયા જ નથી, તો
અચ્છા, ઓળખો છો કે ઓળખતા જ નથી?
ઓળખતા જ નથી. નામ ખાલી સાંભળ્યું કે ભાઈ હીરાભાઈ ના સામે આવે રાજેશભાઈ સામે, ક્યાં ના છે એ તો અમને ભાઈ ખબર છે કે ભાઈ આદરી ના છે.
હા હા હા.
એ અમારા ગામમાં કોકને પૂછો ભાઈ હીરાભાઈ કોઈ, એ તો આપણે કોઈ ઓળખતા નથી કે કોણ છે. તો
શું આશા છે જો રાજેશ ચુડાસમાનો ચહેરો ત્રીજી વખત ફરી વખત ચૂંટાય છે તો?
આશા તો અમારે તો શું હોય બીજું કે એ જીતીને આવે તો ઘણું કામ સેવા થાય એવા થયા કરશે પાછા.
શું કયા કામની આશા રાખો છો રાજેશ ચુડાસમા પાસે?
બધાય કામ છે, કોઈ પણ ગરીબ માણસનું કામ હોય, કોઈ આ તે કોઈ બીજા કોઈ પણ પ્રશ્ન હોય, બધી હલ કરી દઈ. શિક્ષણમાં છે, કોઈ ભણતરમાં, કોઈને આ ભાઈ નોકરીમાં છે, કોઈને ભાઈ લાગતો હોય આ તે.
હા, રાજેશ ચુડાસમાને આવવાની સંભાવના કેટલી ચૂંટાવાની, શું લાગે છે માહોલ જોતા?
હાલ જોતા 2-3 લાખથી છૂટા હે.
ગામ,
પેલી વખતે 1 લાખ ચૂંટાણા, પાછા 1.5 લાખ, હવે 3 થઈ જાય ને.
અચ્છા, એટલે તમે નક્કી કર્યું છે?
નક્કી જ છે મારે.
ગામમાં લોકો શું માને છે વધુ પડતા લોકો?
ગામમાં બસ રાજેશભાઈ સિવાય બીજું કોઈ નહીં.
ગામમાં પ્રચાર પ્રસાર માટે એ લોકો આવી ગયા છે ને?
પ્રસાર માટે ન આવે તોય અમારે પ્રસારની કોઈની જરૂર જ નથી, કારણ કે એને આપણે જોયેલ જ છે, કામ કર્યા એટલે એને પ્રસારની કોઈ જરૂર નથી.
બરોબર છે. અને સામે મેં એવું સાંભળ્યું કે કોંગ્રેસના ઉમેદવાર છે તો નથી આવતા, કેમ કે ગામના લોકોએ પણ એમને નથી જોયા અને તેઓ પ્રચાર માટે પણ નથી નીકળ્યા. પણ રાજેશભાઈ ક્યારેક ક્યારેક આ વિસ્તારમાં આવે છે ચૂંટણી પ્રચાર પ્રસાર માટે. અને જો તમે જ્યારે મતદાન કરવા જાઓ છો ત્યારે તમે કોને ધ્યાનમાં રાખીને મતદાન કરો છો?
પેલા મોદી સાહેબને, પછી અમારા ઉમેદવાર રાજેશભાઈને.
હમ હમ સરસ મજાની અમે વાતો કરી અને જાણ્યું કે આ વિસ્તારમાં કેવો માહોલ છે ચૂંટણીનો. આમ તો અત્યારે આખો વિસ્તાર છે તે ભાજપમય લાગી રહ્યું છે, પણ હવે વાસ્તવિકતા શું છે તો જ્યારે ચૂંટણી પછી મતદાન થશે અને મતદાન પછી જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે જ સાચી વાસ્તવિકતા ખબર પડશે કે શું રિઝલ્ટ આવે છે, કોની ચાહના વધુ છે, કોનું પલડું ભારી રહ્યું છે. નમસ્કાર.